શ્રી હનુમાન પુરાણ પુષ્પ સંતાણું સત્તાણું. હૃદય કમલમાં હનુમાનજી. ભગવાન શ્રી રામનો રાજ્યાભિષેક થઈ ગયો છે. રામ રાજ્યની સ્થાપના થઈ ગઈ છે. પ્રજા અને રાજા સૌ પ્રસન્ન છે. એકવાર પ્રભુ શ્રી રામ આરામ કરી રહ્યા છે. જગતજનની જાનકીજી ડાબી બાજુમાં બિરાજ્યા છે. હનુમાનજી ચરણ સેવા કરી રહ્યા છે. પ્રભુના પરમપ્રિય ભક્ત હનુમાનજી માટે મા જાનકીને ઘણો જ ભાવ છે. એમણે સહજ પ્રશ્ન કર્યો કે બેટા હનુમાન, તારા ઉપર પ્રભુની વિશેષ કૃપા છે. સૌપ્રથમ તે જ વાનરરાજ સુગ્રીવની પ્રભુ સાથે અગ્નિની સાક્ષીએ મિત્રતા કરાવી અને પછી પોતાના ઘર બાર છોડીને પર્વત ઉપર આશ્રય લઈને રહેતા વાનરરાજને તમારી મદદથી જ સ્ત્રી અને સંપત્તિની પ્રાપ્તિ થઈ. તેમને કિષ્કિંધાનું રાજ્ય તમારા થકી જ પ્રાપ્ત થયું. વળી રાક્ષસ રાજ વિભીષણને પણ તમે જ જાગ્રત કર્યા અને દશમુખ રાવણનો પ્રભુએ વિનાશ કર્યો ત્યારે તેને લંકાનું રાજ્ય પ્રાપ્ત થયું. તેમાં તમારી તેમને ઘણી મદદ મળી. આમ તમે પ્રભુ સન્મુખ ભક્તોને લઈ આવી તેમને સંપત્તિ અને સુખ આપવાનું જીવન કાર્ય કરી રહ્યા છો. સ્વયં ભગવાન રામને તમારી મદદ મળી એ પણ કંઈ ઓછી નથી. તમે જ સમુદ્ર ઉલ્લંઘન કરીને મારી ભાળ મેળવી. તમે જ યુદ્ધ દરમિયાન ભાઈ લક્ષ્મણને માટે દ્રોણગીરી લઈ આવ્યા અને તમે જ અહિરાવણના બંધનમાંથી પ્રભુને છોડાવ્યા. તમે એ બધું ન કર્યું હોત તો કદાચ આજે રામરાજ્ય ન પણ સ્થપાયું હોત. એમ છતાં તમે માત્ર ક્ષુલ્લક સેવાઓ જ કરતા રહ્યા. પ્રભુની સેવા કરનારા તો રાજભવનમાં ઘણા હોય, તમે કશુંક પદ કેમ માગી નથી લેતા? જાનકીજીની વાત સાંભળી પ્રભુ શ્રી રામે પણ વાતમાં રસ લેવા માંડ્યો. તે બોલ્યા, હનુમાન, તું કંઈક પદ તો માગ કે મને કંઈક આપ્યાનો આનંદ થાય. માતાજી આખું રામાયણ ગાયું ત્યાં સુધી તો આછું મરકતા હનુમાનજી નીચું જોઈ પ્રભુની ચરણ સેવા કરતા રહ્યા. પણ પ્રભુ શ્રી રામ પોતે બોલ્યા, મને આનંદ થાય એ માટે કંઈક માગ. ત્યારે હનુમાનજીની આંખમાંથી પ્રેમાશ્રુ નીતરવા લાગ્યા અને એ પ્રભુ સામે જોઈને બોલ્યા, પ્રભુ, કિષ્કિંધાનું કે લંકાનું રાજ્ય તો સાવ તુચ્છ ગણાય. એવો મોટો લાભ તો આપે મને આપ્યો જ છે. સમસ્ત બ્રહ્માંડમાં જેનો જોટો નથી એવા આ બે પદ તો આપે મને સોંપી દીધા જ છે. અને એ ઉપરાંત બે પદ એટલે શ્રી રામ ભગવાનના બંને ચરણ. અને એ ઉપરાંત અત્યારે હું જોઈ શકું જોઈ શકું છું કે આપે આપના પોતાના હૃદય કમલમાં મને સ્થાન આપ્યું છે. આના કરતાં મોટું કયું સ્થાન છે જે હું માંગુ? આ બે પદો એટલે કે આપના બંને ચરણો કરતાં વધુ ભક્ત શું ઈચ્છે? એ તો બધું વગર માગે જ મળી ગયું છે. હવે તો મારે માંગવા જેવું બીજું કંઈ છે જ નહીં, તો પછી હું નથી માગતો એ જ ઉચિત નથી? આવડો મોટો લાભ મારા હાથમાં હોય અને એ છોડીને કોઈ નાની વસ્તુ માટે હાથ લંબાવું? માં, હું ભોળો છું પણ કાંઈ સાવ મૂરખ તો નથી. રાજભવનમાં હનુમાનજીના પ્રત્યુત્તરથી ઘણી પ્રસન્નતા છવાઈ ગઈ. રામરાજ્ય સ્થપાયું છે. સમસ્ત પ્રજા અને ન્યાય અને નીતિના ઉત્કૃષ્ટ ધોરણો સ્થાપી તેનું પાલન કરતા પ્રસન્નચિત્તે એકબીજાના હિતમાં વ્યસ્ત છે. પવનપુત્રને પ્રભુ શ્રીરામની બધી જ સેવા કરવા મળે છે એટલે તે પણ સાત્વિક આનંદમાં તરબોળ છે. ક્યાંય ક્લેશ કે કલહનું નામનિશાન નથી. માતા જાનકીજીને પણ કોઈ વાર પ્રભુ સેવાના લાવાથી લાહવાથી વંચિત રહેવું પડે તેમ હનુમાનજી સદા સર્વદા પ્રભુની સેવામાં રત રહે છે. સ્વયં જગદંબા જાનકીજીને પ્રભુની સેવાનો લાભ ન મળે ત્યાં ભાઈ લક્ષ્મણજી કે બીજા કોઈની તો વાત જ રહેતી નથી. લક્ષ્મણજી પ્રભુ સેવા વિના બહુ અકળાય પણ કોઈને ખબર પડવા દેતા નથી. એકવાર તેમણે સીતાજી પાસે જઈને પ્રભુની થોડી સેવા કરવા દેવા વિનંતી કરી. સીતાજી પોતે જ સેવા વિના વ્યાકુળ રહેતા એ શું સોંપે? તેમણે હનુમાનજી જ પ્રભુની બધી સેવાનો ઇજારો લઈ બેઠાની વાત કરી અને પોતાની લાચારી પ્રગટ કરી. ધીરે ધીરે ભરતજી અને શત્રુઘ્નજીને પણ ખબર પડી. એકવાર રાજભવનનું આ અંતરમંડળ ભેગું થયું. સૌએ મળીને નક્કી કર્યું કે હનુમાનજી કોઈ સામે ચાલીને આપણને પ્રભુ સેવામાં ભાગ નહીં આપે. આટલો સમય તેમણે એકલાએ પ્રભુની બધી સેવા કરી છે. હવે આપણો વારો. આપણે સૌએ પ્રભુની નાની મોટી દરેક સેવા વહેંચી લઈએ. હનુમાનજી ભલે થોડો વખત આરામ કરે અને પ્રભુ સેવા વગર આપણી કેવી સ્થિતિ થાય છે તેનો જાત અનુભવ કરે. દરેકે દરેક નાની મોટી સેવાની યાદી તૈયાર થઈ. તે બધી જ આ અંતરંગ મંડળે અંદરો અંદર વહેંચી લીધી. હનુમાનજી માટે કાંઈ બાકી ન રહેવા દીધું. કામ બરાબર પાક્કું કરવાનું જાનકીજીને માથે આવ્યું. રાત્રે પ્રભુની બધી સેવા કરી હનુમાનજી દ્વાર ઉપર જપ કરવા બેઠા ત્યારે પ્રભુને ઉઠાડી માતાજી આ યાદી તેમને દેખાડી અને મંજૂર કરી સહી કરવા કહ્યું. પ્રભુ તો કૌતુકી છે. એમણે જોયું કે આખી યાદીમાં હનુમાનજી હનુમાનજીનું ક્યાંય નામ નથી, પણ માત્ર જરાક હસીને સહી કરી આપી.